હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ? સ્વાગત છે તમારું પછી એકવાર એક નવા બ્લોગની અંદર. જોઈ શકો છો આ ઝાડ કેટલું કેવી રીતે પડ્યું છે વાવાઝોડાના કારણે. જી દોસ્તો, જણાવશો કે તમારા બાજુ બી વાવાઝોડું આવ્યું હતું કે નહોતું આવ્યું? તો વાવાઝોડાના કારણે આંબલીનું ઝાડ નીચે પડી ગયું છે. આપણે આગળ જઈશું. હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા ખેતરની અંદર. જોઈ શકો છો રીંગણનો પાક. અત્યારે તો રીંગણા ઓછા કંઈક થોડા થોડાક છે, કારણ કે રીંગણની સિઝન પૂરી થઈ જવા આવી છે. જોડે બાજરી પણ છે, જે 10-15 દિવસમાં થઈ જશે એ પણ પાકીને, તો એને પણ કાઢી લેવામાં આવશે. રીંગણ છે પણ થોડા થોડા છે, જો તમે જોઈ શકો છો. આગળ જઈશું આપણે. સાંજના 6 થવા આવ્યા છે પણ સૂર્યનારાયણ દેવ અત્યારનો તાપ ઓછો કરતા નથી. ગરમી તો ભૂકા કાઢે એવા છે. ફળ છે જેને આંબલી કહેવામાં આવે છે. ખાસ તમે જોઈ બી હશે અને ખાધી બી હશે, એનો સ્વાદ કેવો હોય છે તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ ખેતરની જોડે મંદિર છે, જે ભાથીજી મહારાજનું મંદિર છે, જે આપણા ખેતરની જોડે બનાવ્યું છે. જોઈ શકો છો. જય જય. અને આ ખેતરમાં તમાકુ હતી, તમાકુ લે છે. સામે આંબા બી જોઈ શકો છો તમે. તાપ તો હજુ બી ભૂકા કાઢે એવો જ છે બાપુ, ગરમી. તો આપણે પાછા આવી ગયા છે પાછા આપણે. તો મિત્રો, વીડિયો કેવો ગમ્યો? ગમ્યો હોય ને તો લાઈક, શેર, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને જેટલું બને એવું શેર કરો, જેથી તમારો આ મિત્ર, નવો મિત્ર વધારે ને વધારે વીડિયો બનાવે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.